નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટીમાં દસ જેટલી કોલેજો અને બે ગુજરાતી માધ્યમ અને એક અંગ્રેજી માધ્યમની શાળા અને ભાઈઓ બહેનો માટે બે હોસ્ટેલ ચાલે છે. આ કેમ્પસમાં આશરે અઢાર હજાર જેટલા નાના ભૂલકાથી લઈ મોટા વિદ્યાર્થી ભાઈ બહેનો અભ્યાસ અર્થે આવે છે. આ કેમ્પસમાં આવેલી તમામ સંસ્થાઓ દ્વારા દર વર્ષે પાટણ નગરપાલિકા દ્વારા જે વેરા નિયત કરવામાં આવેલ છે તે નિયમિત ભરવામાં આવે છે, જેના બદલામાં ફક્ત ને ફક્ત ડ્રેનેજ લાઇનનો જ લાભ લઈ લઈએ છીએ. આ કેમ્પસમાં ચૌદ જેટલી સંસ્થાઓ આવેલી છે. અત્યાર સુધી સંડાસ બાથરૂમના પાણીના નિકાલ માટે દરેક સંસ્થામાં કૂવાની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. છેલ્લા બે ત્રણ વર્ષથી પાટણ નગરપાલિકા હસ્તક ભૂગર્ભ ગટર લાઇનનું જોડાણ લીધેલ છે, પરંતુ પ્રાંત ઓફિસથી આગળ રેલવે ગરનાળું બનાવવામાં આવ્યું છે ત્યારથી આગળની ભૂગર્ભ લાઇન સતત ચોકઅપ રહેવાથી આ કેમ્પસમાં આવેલી તમામ સંસ્થાઓનું ડ્રેનેજ લાઇનનું પાણી પાછું આવે છે. તાજેતરમાં કેમ્પસમાં આવેલ ગર્લ્સ હોસ્ટેલની ડ્રેનેજ લાઇનનું પાણી બહારનું તરફ જતું ના હોવાથી હોસ્ટેલની આજુબાજુ ગંદકીનું તળાવ ભરાઈ ગયું છે. હવે તો ગંદુ પાણી હોસ્ટેલની ચારે બાજુ ઉભરાવા લાગ્યું છે અને અન્ય સંસ્થાઓ સુધી પાણી બેક મારવાથી કેમ્પસમાં દુર્ગંધ ફેલાય છે, જે શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને હોસ્ટેલમાં રહેતી બહેનો માટે ખૂબ જ હાનિકારક છે અને મોટો રોગચાળો ફાટી નીકળવાનો પણ ભય છે. તો વિદ્યાર્થી હિતને ધ્યાનમાં લઈને હાલમાં પાટણ શહેરમાં જીયુડીએ અંતર્ગત નવી ભૂગર્ભ લાઇનનું કામકાજ ચાલી રહ્યું છે. એમાં કોલેજ કેમ્પસથી ચિંતામણી ફ્લેટ સુધીની લાઇનનું લેવલ ચેક કરી પાણી બેક ના મારે તે રીતે ખૂબ જ તાત્કાલિક અસરથી ગટર લાઇનનું કામકાજ થાય એ માટે કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે. તો આ પ્રશ્નને લઈને નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા મુખ્યમંત્રીશ્રી તેમજ કલેક્ટરશ્રી, પાટણ પ્રાંત ઓફિસરશ્રીને પણ નકલ મોકલી યોગ્ય કાર્યવાહી કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.